આજે 15મી જુલાઈ 2024 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીના સંત મહિમાના શરૂઆતના બે પદો આપણે સાંભળ્યા. સંત વિનારે સાચી કોણ કહે, અને બીજું પદ અનુપ સંતને આપું ઉપમા. સંતનો મહિમા ગાયા પછી નિષ્કુળાનંદ સ્વામી ત્રીજા અને ચોથા પદની અંદર પોતાને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજની જે પ્રાપ્તિ થઈ છે એમના મહિમાનું ગાન કરે છે. સુખી કર્યા રે જન જગતમાં, પ્રભુ પ્રગટી આવાર. આ ત્રીજું પદ અને ચોથા પદની અંદર ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ, થયા કોટી કલ્યાણ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજનું આ પ્રસાદીનું પદ છે. પ્રમુખ સ્વામી મહારાજ પણ વારંવાર આ પંક્તિના કીર્તનને ગાતા અને પ્રવચન વેળાએ યોગી બાપા પોતે આ પહેલી પંક્તિ ઉપર નિરૂપણ કરતા એમ કહેતા કે શું આવ્યું? ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. આ પદ કોણે લખ્યું? નિષ્કુળાનંદ સ્વામીએ. તો નિષ્કુળાનંદ સ્વામીના ભાગ્ય જાગ્યા, આપણા નહીં ને? અને જ્યાં સુધી આપણને એ સમજાયું નથી ત્યાં સુધી આપણે સત્સંગનું જ્ઞાન પ્રાપ્ત કર્યું જ નથી. ભગવાન પ્રગટ મળ્યા છે જેવી રીતે દાદા ખાચર, લાડુબા, જીવુબા, જમકુબા, પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, બ્રહ્માનંદ, મુક્તાનંદ વગેરે સંતો ભક્તોને તે સમયમાં શ્રીજી મહારાજ પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા હતા.
એના એ જ શ્રીજી મહારાજ, એના એ સહજાનંદ સ્વામી, એના એ જ અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આપણને ગુણાતીત સંત દ્વારા પ્રગટ મળ્યા છે, પ્રત્યક્ષ મળ્યા છે. વિરાટ પુરુષે પોતાના આયુષ્યની કેટલી ઘડીને કેટલો લાંબો સમય સુધી ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી, ત્યાર પછી આ ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદ આ પૃથ્વી ઉપર પધાર્યા છે. કરોડો કરોડો જન્મો સુધી એક પણ ક્ષણને બગાડ્યા સિવાય આપણે માળા કરી હોય, ભજન કર્યું હોય, તપ કર્યું હોય, દાન કર્યું હોય, વ્રતો કર્યા હોય, તપશ્ચર્યા કરી હોય, ઘણી બધી સાધના કરી હોય, તો પણ એ સહજાનંદ સ્વામી મહારાજ જે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે એના એક ક્ષણના દર્શનની આપણે ઝાંખી ન થાય. પુરાણો વાંચો, ઋષિમુનિઓ 60-60 હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરીને રાફડા થયા, તો પણ ભગવાનનો ભેટો નથી થયો. એ ભગવાન સામે ચાલીને આપણા સૌના મનોરથ પૂર્ણ કરવા માટે, આપણું આત્યંતિક કલ્યાણ કરવા માટે આ ધરા ઉપર મોક્ષનો માર્ગ વહેતો કરવા માટે અને એકાંતિક ધર્મનું સ્થાપન કરવા માટે આ પૃથ્વી ઉપર કૃપા કરીને પ્રગટ થયા છે. આપણી એવી કોઈ તપશ્ચર્યા ખરી, કોઈ સાધના ખરી, કોઈ ભજનની અથવા તો બીજા શાસ્ત્રમાં લખાયેલા ભગવાનની પ્રાપ્તિ માટેના સાધનો કર્યા છે ખરા? શું કર્યું છે? કંઈ જ નથી કર્યું. ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી. તપને તીરથમાં હું કાંઈ નવ જાણો, તપને તીરથમાં હું કાંઈ નવ જાણું. કંઈ કર્યું નથી. આપણે માળા, પૂજા, ભજન, ભક્તિ, કથા, વાર્તા બધું કરીએ છીએ, પરંતુ મહંત સ્વામી મહારાજે આપણને કહ્યું કે આપણે પ્રાપ્તિના મહિમાનો વિચાર નથી કરતા.
આપણા હાથમાં કોહિનૂર હીરો તો છે, પારસમણી છે, ચિંતામણી છે, કલ્પવૃક્ષ છે, પણ આપણને ખબર નથી. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં કહ્યું કે બકરીના કોટે એવો અમૂલ્ય કિંમતવાળો હીરો બાંધેલો, બકરીને ખબર નહીં. એ બકરીનો માલિક જે ભરવાડ હતો એને પણ ખબર નહીં. એ પ્રસંગ તો ઘણો લાંબો છે, પરંતુ આપણા ગળામાં સ્વામિનારાયણની કંઠી છે, કંઠીનો શું મહિમા છે એનો વિચાર કર્યો છે? કોની કંઠી છે અને જેની કંઠી પહેરી એ તત્વ કયું છે? જેનું આપણે નામ લઈએ છીએ સહજાનંદ સ્વામી મહારાજ કોણ, એનો શું મહિમા, એનો વિચાર નથી કરતા. એના આપણે દર્શન કરીએ છીએ, એની આપણે આજ્ઞા પાળીએ છીએ, એની આરતી કરીએ છીએ, એને થાળ કરીએ છીએ, પણ આપણને મહિમા નથી. અને મહિમા નથી એટલા માટે આપણને પૂર્ણ કામ પણ મનાતું નથી. મહિમાનો અભાવ છે એટલા માટે આપણા જીવનમાં હતાશા આવે છે, નિરાશા આવે છે, નાસીપાસ થવાય છે, સત્સંગમાંથી પાછા પડી જવાય છે. જો મહિમા સમજાયો હોય તો યોગી બાપાને જેવી રીતે 24 કલાક આનંદના ફુવારા, સવારના પથારીમાં બેઠા થતાની સાથે ખોખારો ખાતા ખાતા, તાળી વગાડતા વગાડતા, ડોલતા ડોલતા પ્રવચન કરતા. કેટલા બધા રોગ હતા. યોગી બાપાને શરદી ઉધરસનો કોઠો, પ્રવચનમાં એક એક મિનિટે ખોખારો ખાય, એ ખોખારો પણ દિવ્ય. ઘણી વખત પ્રત્યક્ષપણે દર્શન કર્યા છે યોગી બાપા દિવસના ત્રણ ત્રણ વખત કેટલી બધી ટેબ્લેટ ને ગોળી લેતા, એક વાટકી અડધી વાટકી ભરાય એટલી બધી. અને યોગી બાપા એ ગોળી જોઈને મરક મરક હસે. હાથમાં પાણીની તુંબડી હોય, મોઢામાં એક ગોળી મૂકે અને હસતા હસતા બોલે, આ ગોળી દવા બ્રહ્મરૂપ થઈ ગઈ. માંદગીના બિછાને પણ ક્યારેય પણ એમણે પોતાના શરીરના દુઃખને ગાયું નથી, કહ્યું પણ નથી. પ્રમુખ સ્વામી મહારાજ પોતે ધામમાં જતા પહેલા 4 વર્ષ સુધી ખુરશીમાં બેઠા રહ્યા.
બોલાય નહીં, એટલું સંભળાય નહીં, તો પણ સેવકો જ્યારે પૂછે, ડૉક્ટરો પૂછે કે તમને ક્યાં દુખે છે, કંઈ તકલીફ છે, તો એક જ જવાબ આપતો, કોઈ તકલીફ નથી. ભગવાન મળ્યાનો આનંદ છે, ગુરુ હરિ મળ્યાનો આનંદ છે, ગુરુની આજ્ઞા પાળ્યાનો આનંદ છે, ગુરુનો રાજીપાનો આનંદ છે. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પંક્તિ લખવાવાળા નિષ્કુળાનંદ સ્વામી ટાટ પહેરવા પડતા, ટાઢ, તડકો, ભૂખ, તરસ બધું સહન કરવું પડતું. એમના માટે સુવાના ગાદી ગાદલા ઓશિકા નહોતા, પંખા નહોતા, એરકન્ડિશન રૂમ નહોતી, નાહવા માટે ગરમ પાણી નહોતા. મહારાજના દર્શન માટે અને કથા વાર્તાનો લાભ લેવા માટે ગેલા નદીના કાંઠાઓ પર ઉઘાડા સૂઈ રહેતા. આજની તારીખે ગઢપુરમાં લક્ષ્મીવાડામાં નિષ્કુળાનંદ સ્વામી ઓરડી છે. એમાં બેસીને, એમાં નળિયા નહીં, પાણી પડે, વરસાદ, ગરમી લાગે, ઠંડી લાગે, એમાં બેસીને આ પ્રાપ્તિના મહિમાના કીર્તનો એમણે લખ્યા છે. મહારાજનો કેટલો બધો મહિમા ગવાયો હશે. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, કોટી થયા કલ્યાણ, કોટી થયા કલ્યાણ, ઉધારો ન રહ્યો એહનો. પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.